દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર જોવા મળી રહી છે. છેલ્લા ત્રણ દિવસથી surat જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે પણ surat શહેરમાં વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. કાળા ડિબાંગ વાદળો સાથે વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. તાપી નદીમાં નવા નીર આવતા સુરતનો બિયરકમ કોઝવે પણ ઓવરફ્લોની નજીક છે, જેથી વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. તાપી નદીમાં નવા નીર આવતા બંને કાંઠે વહેતા પાણીના દ્રશ્યો દેખાઈ રહ્યા છે. કોઝવેના નયનરમ્ય દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને બીજી તરફ સવારથી જ એકધારો વરસાદ વરસી રહ્યો છે. કોઝવેની સપાટી વહેલી સવારે છ મીટર સુધી પહોંચી જતા તંત્ર દ્વારા તત્કાળ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. તાપી નદીના જળસ્તરમાં વધારો થતાં વાહન વ્યવહાર માટે કોઝવે આગમચેતીના ભાગરૂપે બંધ કરી દેવામાં આવ્યો છે. આજની સિઝનમાં પહેલી વખત કોઝવે બંધ કરાયો છે. પાણીનું સ્તર નીચું આવ્યા બાદ કોઝવે શરૂ કરાશે. કોઝવે અડાજણ રાંદેરથી સિંગણપોર જવાનો સૌથી વ્યસ્ત માર્ગ છે. રોજના હજારોની સંખ્યામાં અહીંથી વાહન ચાલકો પસાર થતા હોય છે. સવારથી કોઝવે બંધ કરી દેતા વાહન ચાલકો પરેશાન થયા હતા. ઘણા ખરા વાહન ચાલુ રહેતા લોકોને બંધ કરવામાં આવ્યો હોવાથી માહિતી ન મળતા ફેરો પડી ગયો હતો. એક તરફ ચોક બજાર થઈને સિંગણપોર તરફ જવું મુશ્કેલ બની રહ્યું છે, કારણ કે મેટ્રોનું કામ ચાલુ હોવાને કારણે રસ્તો બ્લોક કરવામાં આવ્યો છે. મોટાભાગના વાહન ચાલકોએ ડભોલી ચાર રસ્તા અને જહાંગીરપુરાને જોડતા બ્રિજનો ઉપયોગ કરવાની ફરજ પડી હતી.